જય માતાજી મિત્રો, આજે નવઘણભાઈ ગાય દોવા બેઠા છે. આજ પહેલી વાર દોવા, પણ દોતા સારું આવડે, જોઈ લો. હા, કેવું દોવે જો ફટાફટ. નવઘણભાઈને દોતા સારું આવડે છે. તબેલામાં હાલવો પડશે હવે. હે નાગા ભાઈ, તબેલો તો મને હાલવો પડશે હવે. પાકો પાકો. કેટલા દોવો છો કાયમના?
7.
હા, તેમ શું વાત છે. દો દો, હરખું દોજો હો. કેટલા લીટર હાલે?
અરે 7 લીટર.
7 લીટર. આમ દેશી છે?
દેશી દેશી.
શું વાત કરો છો? અને ભેંસો કેટલી છે? ભેંસો કેટલી છે?
ભેંસો તો 4 જ છે.
ચાર છે, સંકરી નહીં એ અમને બરાબર. આ નવઘણભાઈનો તબેલો જોઈ લો. તબેલામાં કોઈ લોબુ નહીં, પણ માપનો છે બરાબર. આપણે નવગણભાઈને ભેગા થવા આવ્યા હતા, પણ નવઘણભાઈ અત્યારે દોવા બેસી ગયા છે બરાબર.